હાય ગાઈસ, તો આજે અમે ચોપડા લઈ આવ્યા છીએ.
હા, સરસ.
મેં શું લીધું કહું? મેં છે ને આ લીધું છે.
પેન્સિલનું બોક્સ.
મારી બોલ પેન તો એ કેમ ગઈ? એ મારી બોલ પેન આઈડી જ કેમ? મારા કાકા કે ને એમાંથી મારું છે.
હમ.
તો હવે દેખાડું મારી પાસે કેટલા કેટલા ચોપડા આવ્યા. પહેલા તો આ કોરા પેજ વાળો ચોપડો. તો એ આપણે થેલીમાં નાખી દે, પકડીને ઊભો રહે ને પછી ફેરા રાખજે. પાછી આ છે ને
કામ વધારે છે.
આઈ બોલે ઊભો રે આયા.
તું પકડી રાખ, પછી દીદી તને પકડાવશે. જા.
મસ્ત રીતે. અને આની અંદર મારી બે બુક પણ છે, સિંગલ લાઈન અને એક ફોર લાઈન. અને એક છે મારી આ શારીરિક શિક્ષણની પીટીની બુક.
આને તને તો આવડતું નથી.
અને આ છે કેતન ચિત્રકલા ધોરણ 5ની.
હમ.
મને એમ લાગે ધોરણ 6 લે આવી ગયું. અને આ સામાન્ય જ્ઞાનની બુક.
હમ.
આ છે.
હવે ઊભી રહેજો હો ઘડી.
અને આ છે આસપાસની સ્વપોથી ભાગ 1 અને ભાગ 2.
હમ.
હા. અને આ છે હિન્દીની સ્વપોથી ભાગ 1 અને ભાગ 2.
હમ.
ચોપડી પછી આવી જાય.
ચોપડી તો અત્યારે બહુ લંબાઈ જતી.
અને આ છે હિન્દીની ભાગ, સોરી, ઇંગ્લિશની ભાગ 2 અને ભાગ 1.
બોડી કરું.
આ સરખું પકડ. અરે હા, વાળમાં. અને આ છે ગણિતની ભાગ, અને આ છે ભાગ ગણિતની ભાગ 1 અને ભાગ 2 સ્વાપોથી.
સાનિધ્યભાઈ બોડી બનાવવા માંડ્યા. હા, સરસ.
અને આ છે કેકારવની ભાગ 1 અને ભાગ, કેકારવ મતલબ ગુજરાત.
હા.
પાડ્યું દેકારો દેકારો કરો.
દેકારો વાંચીને દેકારો કરો.
હા.
અને આ છે મારી બોલપેન ઢોળાયેલી.
ये इसने ढोल दी है. हम हिंदी में बोलते नहीं, इसलिए बोलते हैं.
ચાલો, હવે સાનિધ્ય, હા, હેતવી બધી બોલપેન ભરે છે.
મૂકી દે.
ये दादी उसके ददी आंगली
તારાથી નથી.
ચાલો ચાલો, ફટાફટ હો, આમ નહીં મજા આવે. આ છે હવે સાનિધ્યભાઈના ચોપડા.
જો ચિત્રકામ અને
આસપાસની ચોપડી.
હમ.
ચિત્રકલાનો કોરો ચોપડો.
આ ચિત્રકલાનો કોરો ચોપડો અને આ કરસોરની ચોપડી.
લાઈક इसको पता नहीं नाचना क्यों नहीं आता।
તું પણ પેલા કરે. આજો હિન્દીની અને સામાન્ય.
અને સામાન્ય જ્ઞાન.
હમ.
આ છે આસપાસની ભાગ 1 અને ભાગ 2 સ્વાપોથી.
અને
હમ.
મને વધારે ખબર હોય. જો,
તું ભણી ગઈ ને આગળ એટલે.
આ છે ઇંગ્લિશની
અને ઇંગ્લિશની ભાગ એક ને ભાગ બે.
સ્વાપોથી.
આ યોગાની
આ છે
નવનીત યોગા.
યોગ અને શારીરિક શિક્ષણ નવનીત પીટી.
હમ.
આ છે ગણિતની સ્વાપોથી ભાગ 1 અને ભાગ 2.
હમ. ફટાફટ.
આ છે કૈશોરની સ્વાપોથી ભાગ 1 અને ભાગ 2.
સરસ. તો બાળકોના ચોપડા આવી ગયા છે ને હમણાં એક બે દિવસમાં વેકેશન પણ ખુલી જશે. અને હેતાંશભાઈ આવી ગયા છે આજે. ઓહ, પૂરી ને શાક, જમવાનું થઈ ગયું.
કેરી કોણ આવ્યો? હમણાં કેરી આવશે. હમણાં કેરી આવશે.
એ એનું ફેવરેટ પાછો પેપા પેપ જોયા રાખે.
ભલે, હવે મળીએ પાછા.
ઓકે, ટાટા. હા, પછી પણ ઉતારતા આવડે.
આજે હું પૂરી ને શાકનો પ્રોગ્રામ છે.
હમણાં કેરી આવશે. જો
બટેકાનું શાક એનો પ્રોગ્રામ છે આજે.
આ કેરી કેરી.
અને આજે કેરી સુધારી છે.
જો.
ફ્રીજમાં છે કેરી. ફ્રીજમાં સુધારો.
ફ્રીજમાં હાલો, બતાડું તમને.
સારું થઈ ગયું? કેમ થયું હમણાં તમને તબિયત બગડી ગઈ હતી ને બધી?
સારું છે આજે.
થોડુંક થોડુંક સારું. હા, તો એ અવાજ પરથી લાગે, નકર તો આમ દેકારા થતા હોય બધા.
એમાં જો બગડેલી છે.
ચલો બધા બટેકાનું શાક, પૂરી, ચા જમવા માટે.
કેરી બતાડું. ના, કેરી.
આજ ભીમ અગિયારસ છે ને, તમે બટેકાનું શાક બનાવ્યું, પૂરી બનાવી.
શું ક્યાં?
આજ ભીમ અગિયારસ છે ને, તમે શાક અને પૂરી બનાવી.
હા. સરસ. હા.
કેરી ફ્રીજમાં મૂકી હવે ઠંડી કરવા.
હમ.
બંધી બંધી
લાવ.
વાહ, સરસ.
કાલે છે ને મોટી મોટી કેરી.
તો
જો.
આજનો વિડીયો અમારો અહીંયા પૂરો થાય છે. તમને આજનો વિડીયો અમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો. કાલે મળશું બીજા વિડીયોમાં આપણે.
ટાટા.